તોરલે ત્રણ નરને તાર્યા, સાસટીઓને સધીર, જેસલ જગનો ચોરટો એને પલમાં કીધો પીર, એને પલમાં કીધો પીર. એવો જેસલ જાડેજો છે, પોતાની સગી બેનને મારી નાખી અને બે ભાણેજોને પણ મારી નાખ્યા અને ડાકુ જેવો થઈને રહેતો અને બધાને હેરાન કરતો, ગામમાં ચોરીઓ કરે અને જાનું લૂંટે, બધાને મારી નાખે અને ઘરેણાં પડાવી લે. એ કચ્છનો કાળો નાગ જેસલ જાડેજો. આજે આપણે જેસલ અને તોરલના ઇતિહાસની વાતો કરવાના છીએ. શું તમે જાણો છો કે જેસલ અને તોરલે સમાધિ ક્યારે લીધી હતી અને સમાધિ લીધાના કેટલા વર્ષ થયા? અને તમે જાણો છો સતી તોરલે કેટલી દૂર સમાધિ લીધી હતી અને આજે બંને સમાધિઓ કેટલી નજીક આવી ગઈ છે? આ બધાના હું તમને જવાબ વિડીયોમાં આપીશ, તો વિડીયોમાં લાસ્ટ સુધી બનાવી રહેજો. મિત્રો, આજે આપણે અંજારમાં આવી ગયા છીએ.
કચ્છમાં અંજાર રૂડા શેર સે હોજી રે, કચ્છમાં અંજાર રૂડા શેર સે હોજી રે, ત્યાં તો જેસલ ના હોય રંગ મોલ રાજ, હો રાજ હળવે હાકો ને જેસલ ઘોડલા હોજી રે, તમે હળવે હાકો જેસલ પીર ઘોડલા હોજી રે, જેસલ ને ઉતારા ઓરડા હોજી રે, એવા જેસલ ને ઉતારા ઓરડા હોજી રે, સતી તોરલ ને મેળી અના મોલ રાજ, હે રાજ હળવે હાકો જેસલ પીર ઘોડલા હોજી રે, તમે હળવે હાકો જ જેસલ ઘોડલા હોજી.
અને અંજારમાં જેસલ અને તોરલની સમાધિ છે. જ્યારે જેસલ જાડેજાની ખોટા ભાઈબંધો સાથે સંગત થઈ ગઈ અને બધા સાથે મળીને ચોરીઓ કરતા અને જેસલના મોટા ભાઈને ગામના લોકો કહે છે જેસલ ગામમાં ચોરીઓ કરે છે, લોકોને હેરાન કરે છે. ત્યારે જેસલના મોટા ભાઈએ નારણજીએ જેસલને ઠપકો આપ્યો, જેસલ ભાઈ તું આ બધાને હેરાન કરવાનું મૂકી દે, તું પ્રજાને હેરાન ના કરીશ ભાઈ. એ વખતે જેસલને ખોટું લાગી ગયું અને મોટા ભાઈને કીધું, તારે એકલાને રાજ કરવું છે અને મને કાંઈ આપવું નહીં, એટલા માટે અંજારની સામે બાર વટે ચડું છું. અને પછી જેસલ અંજારના ડુંગરાઓમાં રહે છે ભાઈબંધો સાથે અને ગમે એને મારી નાખે અને ગમે ત્યાંથી ચોરી કરે, ગમે ત્યાંથી લૂંટ કરી લે. અને ધીમે ધીમે લોકોની ફરિયાદો રાજમાં જવા માંડી અને બહુ જ્યારે વધી ગયું એ વખતે નારણજી જાડેજાએ એમ કીધું, જેસલ છે એ હાથમાં તો આવતો નહીં, એ ડુંગરાઓમાં સંતાઈ રહે છે, જંગલોમાં છુપાઈ રહે છે અને અંજારની સામે બાર વટે છે. ત્યારે જેસલના મોટા ભાઈએ એલાન કર્યું, જેસલને જીવતો પકડીને મને આપશે એને હું બે ગામ આપીશ ઇનામમાં. પણ આ તો જેસલ જાડેજો હતો. જેસલના ઘોડા ગામમાંથી નીકળે ત્યાં તો દરવાજા બંધ કરી દે, છોકરા રોતા છાના રહી જાય. એવો કચ્છનો કાળો નાગ જેસલ જાડેજો હતો. અને જ્યારે પકડવાની વાત આવી, જે પકડી દેશે એને હું બે ગામ ઇનામમાં આપીશ, પણ એને પકડવા માટે કોઈ રાજી થતું નથી. પણ જેસલ જાડેજાની બેનનો પતિ જેસલનો બનેવી, એણે કીધું હું જેસલને પકડી લાવીશ.
અને એ વાત જેસલ જાડેજા સુધી પહોંચી ત્યારે જેસલના ભાઈબંધે કીધું, તમારો બનેવી તમને પકડવા આવવાનો છે. અને આ વાત સાંભળતા જેસલ પોતાના ભાઈબંધોને કીધું, જાઓ મારી બહેનને કહો જેસલે તમને મળવા માટે બોલાવ્યા છે. અને પોતાની બહેનને બોલાવવામાં આવી અને બેનની સાથે બે ભાણેજો આવ્યા અને બેને જેસલ જાડેજાને બારવટે ચડેલો જોયો અને બોલી, ભાઈ લે, હું તારા વારણા લઈ લઉં, તારા દુખડા લઈ લઉં. અને બેન વારણા લેવા માટે જાય છે અને એ વખતે પોતાના હાથમાં તલવાર છે એ કાઢી અને પોતાની બેનને મસ્તકમાં મારી અને બેને પોતાના પ્રાણ છોડી દીધા. પોતાની સગી બેનને જેસલ જાડેજાએ મારી નાખી અને જેસલના ભાઈબંધો હતા એમને પણ આંખમાં આંસુડા આવી ગયા. એ વખતે એમ કીધું, જે માણસ પોતાની સગી બેનને મારી નાખે છે આની અંદર જરાય દયા નથી. અને બે ભાણેજો આવ્યા અને બોલ્યા, માં શું થયું? ત્યાં તો મોટો ભાણેજ હતો એને મારી નાખ્યો, હગા ભાણેજને મારી નાખ્યો અને બીજો નાનો ભાણેજ હતો એને પણ મારી નાખ્યો. અને પોતાના ભાઈબંધોને કહે છે, જાઓ સમાચાર આપી દો, બેનને અને ભાણેજોને મારી નાખ્યા છે અને ત્રણ દિવસ થઈ ગયા છે, ગામમાં જવાનું નથી. અને જેસલના ભાઈબંધો કહે છે, ત્રણ ત્રણ દિવસ થઈ ગયા, હજી સુધી ખાધું નહીં. ત્યારે જેસલ સોનબાઈ પાસે જાય છે, એની ભાભી પાસે જમવા માટે જાય છે. જમીને સાથે જમવાનું લઈ અને જતો હતો ત્યારે એક વેલડું સામું મળ્યું અને એ વેલડામાં પતિ પત્ની હતા. અને જેસલ નક્કી કરે છે આ વેલડાને લૂંટી લેવું છે અને તલવાર કાઢીને કીધું, ઘરેણા આપી દો. અને વેલડામાં બેઠા હતા એમને એવું લાગ્યું કે આ તો જેસલ જાડેજો છે, આની સામે બોલાય નહીં. અને જે સ્ત્રી હતી એણે ઘરેણા કાઢી દીધા અને પોતાના પતિને કીધું, ઘા કરી દો. પણ એનો પતિ કહે છે, હું દઈ આવું, કારણ કે જેસલને એ ઓળખતો હતો એ માણસ. અને જેસલને આપી દીધા ઘરેણા. અને જેસલને એવું લાગે છે આને જોયો છે પણ મને યાદ આવતું નહીં, હવે આને હું જીવતો જવા દઉં છું. જિંદગીમાં પહેલી વાર જેસલ જાડેજાએ આ માણસને જીવતો જવા દીધો. અને પછી વેલડું તો વહી ગયું અને જેસલ જાડેજો આવ્યો, પોતાના મિત્રોને જમાડ્યા. પણ જે વેલડું લૂંટાણું હતું એ વેલડું એ બીજું કોઈ નહીં, પોતાના મોટા ભાઈ નારણજી જાડેજા હતા. એમના પત્ની સોનબાઈના સગા ભાઈ અને ભાભી હતા. અને જ્યારે સોનબાઈ પોતાના ભાભીને પૂછે છે, કેમ ઘરેણા નહીં પહેર્યા, કોઈનો હોગ પાડ્યો છે? ત્યારે કહે છે, હા હોગ પાડ્યો છે. કોનો હોગ પાડ્યો છે? ત્યારે કહે છે, જેસલ જાડેજાનો હોગ પાડ્યો છે, તમારા દિયર જેસલ જાડેજાનો હોગ પાડ્યો છે. ત્યારે સોનબાઈ કહે છે, કેમ એવું બોલો છો? ત્યારે કહે છે, તમારા દિયરે અમને લૂંટી લીધા છે, અમારા ઘરેણા લૂંટી લીધા છે. નારણજી જાડેજા અને સોનબાઈ કહે છે, તમારું વેલડું લૂંટી લીધું? અને એ વખતે સોનબાઈને બહુ ખોટું લાગ્યું. જેસલ હવે હદ પાર કરે છે, મારા ભાઈ અને ભાભીને એણે લૂંટી લીધા છે, હવે ક્યારેક મોકો મળે ત્યારે બે શબ્દો કહેવા પડશે. અને છ સાત દિવસ થઈ ગયા અને જેસલ જાડેજો એની ભાભીને મળવા માટે આવે છે, પણ સોનબાઈએ આવકારો ન આપ્યો. જેસલ જાડેજો વિચાર કરે છે, મને હગા દીકરાની જેમ રાખનારી આ મારી ભાભી એ મને આવકારો ન આપ્યો. અને જેસલ કહે છે, હું તમને મળવા માટે આવ્યો છું.
પણ તમે મને આજ આવકારો કેમ નથી આપતા? એ વખતે સોનબાઈ કહે છે, જેસલ તમે મારા હગા ભાઈ અને ભાભીને લૂંટી લીધા છે, તમે હદ પાર કરી દીધી છે. તમને એવું લાગતું હોય કે હું શૂરવીર છું તો એ વાત ખોટી છે, તમે કાયર કહેવાઓ. અને જેસલે આ શબ્દો સાંભળી અને પૂછે છે, ભાભી કાયર કહેવાનું કારણ શું? ત્યારે સોનબાઈ કહે છે, તમે ખાલી અંજારમાં ચોરીયું કરો છો, માત્ર ને માત્ર અંજારમાં લોકોને હેરાન કરો છો. હું તમને એક ઠેકાણું સીંધું, ત્યાંથી તમે ત્રણ વસ્તુ લઈ આવો, લઈ આવો ને તો તમને હું શૂરવીર કહું. અને જેસલે કીધું, બતાવો જગ્યા અને શું વસ્તુ ઘડીકમાં લઈ આવું. અને ત્યારે જેસલની ભાભી કહે છે, તમારે શૂરવીરતા બતાવી હોય ને, સૌરાષ્ટ્રમાં ઈ પાંચાલની ધરતીમાં સોનગઢ નામનું ગામ છે અને સાસટિયા કાઠીને ત્યાં એક સતી છે તોરલ, અને એની ઘોડી છે તોરી ઘોડી, અને એની એક તોરી તલવાર. આ ત્રણ વસ્તુ લાવી દો ને તો હું તમને મરદ કહું, બાકી તો હું તમને કાયર જ કહેવાની. અને આ શબ્દો સાંભળીને જેસલ કહે છે, ભાભી હમણાં જાઉં છું અને એ ત્રણ વસ્તુ લઈને આવું ને તો જ મને મરદ કહેજો, કદાચ ન લાવી શકું ને તો તમને હું અંજારમાં મોઢું નહીં બતાવું. અને વચન આપી જેસલ જાડેજો સૌરાષ્ટ્રમાં આવ્યો અને સોનગઢ ગામમાં આવે છે અને અડધી રાત થઈ છે અને સોનગઢમાં સાસટિયા દરબારને ઘરે ભજનો ચાલુ છે. અને એ વખતે ઠેકડો મારીને જ્યાં ઘોડીનો વાડો છે ત્યાં આવે છે અને ઘોડા ભડકે છે અને તોરી ઘોડીએ ખીલો ઉખેડી નાખ્યો છે. અને સતી તોરલને ખબર પડી ઘોડી ભડકે છે, જાઓ જોઈ આવો. અને જોવા આવે છે અને જેસલ છુપાઈ જાય છે. અને એક માણસ આવે છે અને જોયું તો તોરી ઘોડીએ ખીલો ઉખેડી નાખ્યો છે, પણ કોઈ દેખાતું નથી. અને જે ઘોડીએ ખીલાને ઉખેડી નાખ્યો હતો ને એ ખીલો પાછો ખોડીને એ માણસ ભજનમાં જાય છે. અને વહેલી સવારમાં પ્રસાદ વેચવામાં આવ્યો ત્યારે એક વ્યક્તિનો પ્રસાદ વધ્યો અને ઓલો માણસ એમ કહે છે, મેં તો જેટલા ભજનમાં બેઠા છે એટલાનો ગણીને પ્રસાદ બનાવ્યો હતો, તો આ એક પ્રસાદ કેમ વધ્યો? ત્યારે સતી તોરલે એટલું કીધું, અહીંયા કોઈ તો હોવું જોઈએ, આજુબાજુમાં આ પ્રસાદ એ માણસનો છે, આજુબાજુમાં છુપાણો છે, આ પ્રસાદ એનો છે. અને ત્યારે સાસટિયા દરબાર એમ કહે છે, સતી અહીંયા તો અલખનો ઓટલો છે, અહીંયા છુપાવાનું થોડું હોય, કોણ છુપાણું હોય? કે નહીં, કોક તો છુપાણું છે. અને ગમાણમાં છુપાયેલો જેસલ જાડેજો બોલ્યો કે હું અહીંયા છુપાયો છું. અને કાઠી દરબાર કહે છે, કોણ છો, બહાર આવી જાઓ. ત્યારે જેસલ જાડેજો કહે છે, તમે અહીંયા આવો ત્યારે હું બહાર આવીશ. અને સતી તોરલ અને દરબાર જઈને જોવે છે અને કીધું, બહાર આવો, અહીંયા સતાવાનું ના હોય, ઊભા થાવ. અને ત્યારે જેસલ કહે છે, ઊભો કેવી રીતે થાઉં, મારા હાથ હોહરો ઘોડીનો ખીલો ધરબી દીધો છે. જ્યારે ઘોડી ખીલો ઉખેડીને ભડકી હતી ત્યારે એ ખીલાને પાછો ખોડવામાં આવ્યો હતો, ત્યારે જેસલ જાડેજાના હાથ હોહરો ધરબી દેવામાં આવ્યો હતો. અને જેસલ જાડેજાએ એક પણ મોઢામાંથી સવાલ નહોતો કાઢ્યો, એટલો તો મરદ માણસ હતો. અને દરબારે જ્યારે પૂછ્યું કે તમારી ઓળખાણ આપો, હાથ હોહરો ખીલો ધરબી દીધો તોય તે હુંકારો ન કર્યો.
ત્યારે જેસલ કહે છે, હું કચ્છનો કાળો નાગ જેસલ જાડેજો છું. અને પછી ખીલો કાઢ્યો અને એ વખતે હાથમાંથી લોહીની ધાર થઈ અને એ વખતે સતી તોરલે એનો હાથ પકડીને પાટો બાંધ્યો અને હજારો વીછીની જેટલી વેદના થતી હતી એક પલમાં દૂર થઈ ગઈ. અને સતી તોરલે કીધું, પ્રસાદ ગ્રહણ કરો. અને જેસલ જાડેજાએ પ્રસાદ ખાધો અને પછી કીધું, હું ચોરી કરવા માટે આવ્યો હતો. મારા ભાભીએ મને મેણું માર્યું હતું કે તોરી ઘોડી અને તોરી તલવાર અને તોરલ નાર, આ ત્રણને લાવી દે. આ હું ચોરી કરવા માટે આવ્યો હતો. અને સાસટીએ કીધું, તોરલને લઈ જાઓ, આજ મારા ગુરુનું વચન સાચું પડ્યું છે. મારા ગુરુએ મને કીધું હતું, કોઈ વ્યક્તિ આવીને તોરલની માંગણી કરે ને તો તમે એને આપી દેજો. અને જેસલ જાડેજો કહે છે, તમારા ગુરુએ તમને શું કીધું હતું અને આનું કારણ શું? અને અહીંયા વાત આવે છે સતી તોરલનું પ્રાગટ્ય કેવી રીતે થયું, તો એ આપણે બીજા વિડીયોમાં જાણીશું. જેસલ જાડેજાએ સતી તોરલની માંગણી કરી ત્યારે સાસટિયાએ એમ કીધું, હું તમને આપું તો ખરો, મારા ગુરુનું વરદાન છે, પણ તમે મને એક વચન આપો. આ તોરલ સામાન્ય માણસ નથી, આ એક સતી છે અને આ સતીને તમારે બહેન તરીકે અથવા મા તરીકે અથવા ગુરુ તરીકે લઈ જવી પડશે, પત્ની તરીકે નહીં લઈ જઈ શકો. પણ જ્યારે લગ્ન કરવા હોય, સતી તોરલ તમને એમ કહે હવે લગ્ન કરી લો, ત્યારે તમે લગ્ન કરી શકશો. ત્યાં સુધી તમારે ભાઈ બહેનનો સંબંધ રાખવો પડશે અથવા મા દીકરાના સંબંધ રાખવા પડશે અથવા તો ગુરુ શિષ્યના સંબંધ રાખવા પડશે. એ વખતે જેસલ જાડેજો કહે છે, મને મંજૂર છે. અને પછી કાઠી દરબારે તોરલને સોંપી દીધી જેસલ જાડેજાને. અને એ વખતે સતી તોરલને લઈ જેસલ જાડેજો નીકળે છે અને દરિયો આડો આવ્યો અને દરિયામાં નાવની અંદર બેઠા અને અધ વચ્ચે નાવ પહોંચ્યું અને દરિયો તોફાને ચડ્યો, હાલક ડોલક નાવડી થવા માંડી. અને ત્યારે જેસલ જાડેજો ધ્રુજવા માંડ્યો, બીક લાગવા માંડી કે હમણાં મરી જવાના છીએ. ડુંગર જેવડા મોજા ઉછળે છે અને જેસલ જાડેજાને બીક લાગે છે. જેણે હજારોના જીવ લીધા છે એ વ્યક્તિને આજે બીક લાગે છે, એમ લાગે છે હમણાં નાવ છે એ ડૂબી જવાની. અને જેસલ જાડેજાની નજર સતી તોરલ પર જાય છે અને સતી તોરલ હસે છે. અને જેસલ જાડેજાએ પૂછ્યું, આપણે મધદરિયે છીએ, આવું તોફાન જામ્યું છે, હમણાં મરી જશું અને તમે હસો છો? અને એ વખતે સતી તોરલ બોલે છે, તારી નાવડીને ડૂબવા નહીં દઉં હો, પણ જેસલ તારા વજનથી નાવડી ડૂબે છે, તમારા પાપનો વજન છે ને એ પાપથી નાવડી ડૂબે છે, એ પાપને બહાર કાઢ અને દરિયામાં નાખવા માંડ. જેસલ કહે છે, મને કાંઈ સમજાતું નથી. ત્યારે સતી તોરલ કહે છે, તારા પાપને પ્રકાશ, પાપને પોકારી લે અને શું તારો ધર્મ છે એને સંભાળી લે, તારે તારા પાપને પોકારવાની જરૂર છે. અને ત્યારે જેસલ પાપને પોકારે છે.
પાપ તારું રે પરકાશ જાડેજા, ધર્મ તારો સંભારજે.
તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં, જાડેજા રે એમ તોરલ કેસે જી, ઓજી રે એમ તોરલ કેસે જી. હે હરણ હર્યા લખ ચાર સતી મેં, હરણ હર્યા લખ ચાર રે ઓ જી. મેં તો વનના રે મોરલા મારિયા, મેં તો વનના રે મોરલા મારિયા, તોરા દે રે એમ જાડેજો કેસે જી, ઓજી રે એમ જેસલ કેસે જી. હે તોડી સરોવર પાર સતી મેં, તોડી સરોવર પાર રે ઓ જી. મેં તો ગોંદરેથી ગૌધણ વારિયા, મેં તો ગૌધણ તરસા વારિયા, તોરા દે રે એમ જેસલ કેસે જી, ઓજી રે એમ જેસલ કેસે જી.
જેટલા મથેજા વાળ એટલા વક્રમ મેં કર્યા. મારા માથામાં જેટલા વાળ છે ને એટલા મેં પાપ કર્યા છે. આટલું કીધું અને તોફાન શાંત પડ્યું, પાપને પોકારાઈ ગયું. અને પછી તો સામા કાંઠે નાવડી પોગી. અને પછી સતી તોરલ ખારવાને કહે છે, તમારું ભાડું શું થયું? અને એ વખતે સતી તોરલને એ ખારવો પણ ઓળખી ગયો. અને ખારવો બોલ્યો, સતી તોરલ, તમારા જ્ઞાન સિવાય અમારે કાંઈ જોતું નહીં. આજની રાત અહીંયા રોકાણ કરો અને ભજન સત્સંગ કરો અને અમને જ્ઞાન આપો. અને એક રાત એ જગ્યાએ રોકાણા અને ખારવાઓને ભજનમાં જોડ્યા અને એમની જોડે જ્ઞાનની વાતો કર્યા પછી બીજા દિવસે સૂરજ ઉગ્યો અને અંજાર બાજુ નીકળે છે. તોરી ઘોડી અને તોરી તલવાર અને તોરી નાર અને જેસલ જાડેજો. અને જ્યારે અંજારમાં પહોંચ્યા ત્યારે અંજારની અંદર પોતાના ભાઈ અને ગામના લોકો સાથે સત્સંગ ચાલુ છે. અને જેસલ જાડેજો આવ્યો અને પગમાં પડી ગયો અને કીધું કે મને માફ કરો. અને એની ભાભી કહે છે, તમને મેં મેણું માર્યું હતું, તમે મને માફ કરો. અને જેસલ કહે છે, તમે મને મેણું ના માર્યું હોત ને તો તો ક્યાંક હું ડુંગરામાં રખડતો હોત, પણ તમે મેણું માર્યું ને મને સતી મળી ગઈ અને આખી જિંદગી મારે ભજન કરવું છે. માફી માંગી અને ભજનો કરવાનું શરૂ કર્યું. પણ એક દિવસ મેવાડમાંથી માલદે અને રૂપાદેને ખબર પડી અંજારમાં જેસલ પીર અને સતી તોરલ છે, એમને મળવા જવું છે. એમને જોયા નથી પણ એમના વખાણ બહુ થાય છે. અને વેલડું લઈને નીકળે છે. અને અહીંયા જેસલ જાડેજાને અને સતી તોરલને વિચાર આવ્યો, મેવાડમાં માલદે અને રૂપાદે મહાન છે, તો એમને આપણે મળવા જવું છે. અને એક બાજુથી મેવાડમાંથી માલદે અને રૂપાદે આવે છે અને અહીંયાથી જેસલ અને તોરલ નીકળ્યા અને સામા સામા રણમાં ભેગા થાય છે અને એકબીજાની ઓળખાણ થઈ.
સતી તોરલ છે અને જેસલ જાડેજો છે અને માલદે અને રૂપાદે છે. અને પછી કીધું, અમે તમને મળવા આવતા હતા અને અમે તમને મળવા આવતા હતા કે હવે હવે અહીંયા જ ભજન કરીએ, આ રણમાં જ ભજન કરવું છે. તડકો ઘણો હતો, છાંયો નહોતો, એટલે માલદે ઝાડ નામનું ઝાડ આવે એનું દાંતણ કરતા હતા અને એ દાંતણ એમ કહેવાય છે કે એ રણમાં રોપ્યું અને એક મિનિટમાં બે જણા બહે એટલો છાંયો થઈ ગયો. ઝાડ નામનું ઝાડ ઉગી ગયું તાત્કાલિક. અને અહીંયા જેસલ પીપળીનું દાંતણ કરતા હતા અને એ પીપળીનું દાંતણ રોપ્યું અને એક મિનિટમાં બે જણા બેસે એટલો છાંયો થઈ ગયો. અને એક બાજુ જેસલ અને તોરલ બેઠા છે પીપળીના ઝાડ નીચે અને બીજી બાજુ માલદે અને રૂપાદે બેઠા છે એ ઝાડના ઝાડ નીચે. પછી જ્યારે તરસ લાગી ત્યારે સતી તોરલે વીરડી ગારી, એમાં પાણી તો નીકળ્યું પણ ખારું નીકળ્યું, એટલે રૂપાદેએ એ પાણીને મીઠું કર્યું અને બધાએ એ પાણી પીધું. હમણાં એ રણમાં પીપળીનું ઝાડ અને એ ઝાડનું ઝાડ સાક્ષી પુરાવે છે. અને ભજન કર્યા પછી પોતાના ઘરે ગયા અને આવું ઘણા સમય સુધી ચાલ્યું. અને પછી એક દિવસ એવો આવ્યો, જેસલ જાડેજાએ જાહેર કરી દીધું, આજથી સાડા ત્રણ દિવસ પછી હું સમાધિ લઈશ. સમાધિ લેવાનું જાહેર કર્યું અને ઢેલડી નગરથી પોતાના ગુરુ મેઘ ધારવાનો વાયક આવ્યો અને કીધું, અહીંયા આવવાનું છે ભજનોમાં. અને જેસલ જાડેજો તોરલને કહે છે, હવે તમે જાઓ, કારણ કે સાડા ત્રણ દિવસમાં હું પાછો ના આવી શકું અને મારાથી બોલાઈ ગયું છે, હું સાડા ત્રણ દિવસ પછી સમાધિ લઈશ, એટલે મારે સાડા ત્રણ દિવસની ઉપર એક કલાક ના જવા દેવાય. અને તમે કદાચ વહેલાસત આવશો તો હું તમને મળીશ, નહીતર હવે હું તમને મળીશ નહીં, કારણ કે સાડા ત્રણ દિવસ પછી હું સમાધિ લઈ લઈશ. એ વખતે સતી તોરલ કહે છે, જેસલ તમારી વગર મારે કેમ જાવું? ત્યારે જેસલ કહે છે, સતી તમારે જાવું પડશે. તોરલ કહે છે, હું જાઉં તો ખરી, પણ તમારે મને વચન આપવું પડશે. કદાચ હું ના આવી શકું અને તમે સમાધિ લઈ લો તો હું તમને જ્યારે સાદ કરું ને ત્યારે તમારે સમાધિમાંથી જાગીને આવવું પડશે. ત્યારે જેસલ કહે છે, હું કોણ તમને વચન આપવા વાળો? સમાધિમાંથી બારો આવું? હું સમાધિમાંથી બારો ના આવી શકું. આ પીર તો મને તમે બનાવ્યો છે સતી. ત્યારે સતી તોરલ કહે છે, તમારે વચન આપવું હોય તો જ હું જાઉં. જેસલ કહે છે, તમે જાઓ, હું તમને વચન આપું છું. જ્યારે તમે બોલાવશો ને ત્યારે હું સમાધિમાંથી જાગીને આવીશ. વચન તો આપી દીધું. સતી તમે ગાયત્રી મંત્ર બોલતા જાઓ, કદાચ તમે નહીં હો તો ગાયત્રી મંત્ર કોણ બોલશે? તમે બોલતા જાઓ. સતી તોરલે મંત્ર બોલ્યું અને પોતાનું વેલડું લઈ અને જાય છે. પહેલા મેવાડમાં જાય છે, માલદે અને રૂપાદેને મળે છે અને બધા સાથે મળીને તરણેતર આવે છે. અને પછી ઢેલડી નગર આવે છે. ગુરુ મેઘ ધારવાને ત્યાં આવે છે અને ત્યાં ભજન કરે છે. અને લોકો પૂછે છે, જેસલ કેમ નથી આયા? કે એમને તો સમય આવી ગયો છે, સાડા ત્રણ દિવસ પછી સમાધિ લેવાનું નક્કી કર્યું છે. સાડા ત્રણ દિવસ પછી સમાધિ લેશે એટલે મારે અહીંયાથી વહેલું નીકળવું પડશે.
સમાધિ લે એ પહેલાં તો મારે પોગી જવું છે. અને પછી સવાર પડી અને સતી તોરલ નીકળે છે અને એમની સાથે માલદે અને રૂપાદે આવે છે. પણ સાડા ત્રણ દિવસ પૂરા થઈ ગયા છે અને જેસલ જાડેજાએ સમાધિ લઈ લીધી છે. અને સતી તોરલ અને માલદે અને રૂપાદે અંજારમાં આવ્યા અને જોવે છે જેસલે તો સમાધિ લઈ લીધી છે. અને તોરલ કહે છે, જાગો જાડેજા જાગો, તમે મને વચન આપ્યું છે. અને જેસલ જાડેજા સમાધિમાંથી બહાર આવ્યા અને પછી ભજન કર્યું. અને પછી સતી તોરલ કહે છે, હવે મારી સમાધિ ગળાવો. અને એ વખતે ગામના લોકો કહે છે, જેસલ પીરે તો સમાધિ લઈ લીધા પછી તમારા વચન ખાતર એ સમાધિમાંથી જાગ્યા, એટલે આ જેસલ પીરનો પરચો છે, એ તો પીર છે, એમની પીરાઈ તો અમે જોઈ લીધી, પણ સતી તમે વર્ષોથી અંજારમાં છો, તમારો પરચો અમે જોયો નહીં, હવે અમને એવું કાંઈક દેખાડો. અને એ વખતે સતી તોરલે કીધું, તમારે સમાધિ ગાળવી નહીં પડે, આપોઆપ સમાધિ ગળાઈ જશે અને સમાધિમાં હું બેસી જઈશ તો આપોઆપ સમાધિ પૂરાઈ જશે. જેસલ જાડેજાની સમાધિથી સો ડગલા જઈને ઊભા રહ્યા અને ઓટોમેટિક સમાધિ ગળાઈ ગઈ અને ઓટોમેટિક સમાધિ પૂરાઈ ગઈ. અને જેસલ જાડેજાએ ફરી વખત સમાધિ લઈ લીધી. અને લોકો એમ કહે છે, સમાધિ લીધી ત્યારે સો ડગલા જેટલું અંતર હતું અને આજે સમાધિઓ ખૂબ જ નજીક આવી ગઈ છે. અને લોકવાયકા એવું પણ કહે છે, સમાધિઓ ભેગી થશે ત્યારે પરલય થવાનો છે. અને લોકો એમ પણ કહે છે, બળદગાડું આરપાર થઈ જતું એટલી વચ્ચે જગ્યા હતી. સંવત ચૌદસો એકત્રીસની સમાધિ લીધી હતી જેસલ અને તોરલે, અને આજે સાતસો વર્ષ જેવું થવા આવ્યું છે સમાધિઓને. જેસલ ખસે જવભર અને તોરલ ખસે તલભર. સતી તોરલ જેસલના ગુરુ બન્યા અને જેસલ જાડેજો શિષ્ય બન્યો. સતી તોરલે ત્રણ નરને તાર્યા, સાસટીઓને સધીર. જેસલ જગનો ચોરટો એને પલમાં કીધો પીર, એને પલમાં કીધો પીર. તમે પણ મિત્રો કોઈ દિવસ કચ્છ બાજુ આવો તો અંજાર જવાનું ભૂલશો નહીં. જેસલ અને તોરલની સમાધિના દર્શન કરવા માટે જરૂરથી જરૂર જજો. અને અમારો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી અને જરૂરથી જરૂર અમને જણાવજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો આવા નવા વીડિયો જોવા માટે. તો આપણે મળીએ કોઈક નવા વીડિયો.